ભાઈ Bhavnagar થી, જો કે આમ તો રાજુભાઈ હવે ધીરે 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 છે એ કેડીમાંથી મોટો રસ્તો બનાવતા જાય છે, એટલે વધારે મારે સમય નથી લેવો, પણ ભાઈ બ્રિજરાજભાઈ સોલંકીને વિનંતી કરું કે આવો અને આ પરિવારને આશ્વાસન સ્વરૂપે અને ઘનશ્યામભાઈને પુષ્પ શબ્દ સ્વરૂપે શ્રદ્ધાંજલિ અર્પણ કરે ભાઈ બ્રિજરાજભાઈ સોલંકી. સમયની મર્યાદા સાથે આપણે સૌ આજના આ કાર્યક્રમને છે એ ન્યાય આપવા માટે મળ્યા છીએ ત્યારે આવો બ્રિજરાજભાઈ.
ઓ ઓ ભઈલા, ઓ ઓ ભાઈબંધ, કોઈના કઈ સ્ટેજ આગળ લઈ લ્યો થોડું, આગળ લઈ લ્યો થોડું. ઓ ઉભા રહેજો, ઉભા રહેજો. ઓ કયો ને કયો ને યાર, આ ઉભા રહેજો, આ આગળ લઈ લ્યો, તડકો આવે, તડકો આવે, તડકો આવે, એક મિનિટ ઉભા રહ્યો, આગળ લઈ લ્યો. હા બસ, ઓકે ઓકે ઓકે. એમ કઈ હોય.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. આજ રોજ Jasdan Vichhiya મુકામે સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા કરવામાં આવી તેના અનુસંધાને સમસ્ત Koli અને ઠાકોર એકતા મિશન દ્વારા એક મહાસંમેલનનું આયોજન આજના દિવસે કરવામાં આવ્યું છે. ત્યારે સૌ પ્રથમ તો હું મારી વાતની શરૂઆત પૃથ્વીપતિ સમ્રાટ ચક્રવર્તી વીર Mandhata મહારાજના જયઘોષથી કરવા માંગીશ અને સાથોસાથ વેલનાથ બાપુના પણ જયઘોષથી કરવા માંગીશ. તૈયાર છો? બોલો જય Koli samaj, જય વીર Mandhata, જય વેલનાથ બાપુ. સમગ્ર ગુજરાતમાંથી એટલી બહોળી સંખ્યામાં Koli અને ઠાકોર સમાજ ઉપસ્થિત હોય અને એટલો નબળો અવાજ કાઢે ને ઈ સાહેબ નો હાલે. બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને તાકાતથી બોલવાનું છે. બોલો જય Koli samaj, જય જય Koli samaj, જય વીર Mandhata, જય વેલનાથ બાપુ.
ખૂબ ખૂબ આભાર મિત્રો. સૌ પ્રથમ તો એટલી ભારે જહેમત ઉઠાવીને સમસ્ત Koli અને ઠાકોર એકતા મિશન દ્વારા જે એટલું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે, જગ્યા પણ સાહેબ ટૂંકી પડે છે. મેં હમણાં પોસ્ટ વાંચી કે આ સંમેલનમાં બસો થી ત્રણસો માણસ આવવાનું છે. સાહેબ, બે હજાર માણસ તો સોમનાથથી આવ્યું છે. પરંતુ બધા જના નામ નહીં લઈ શકું, કદાચ કોઈનું નામ રહી જશે તો મને દુઃખ થશે. પરંતુ સાથોસાથ જે ત્રાણું લોકો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડવામાં આવી, જેલમાં નાખવામાં આવ્યા અને ત્યારબાદ જે લીગલ ટીમ, Koli સમાજની જે લીગલ ટીમ છે, એમણે ભારે જહેમત ઉઠાવી એક રૂપિયા લીધા વગર આ ત્રાણું એ ત્રાણું લોકોને જામીન અપાવ્યા છે. એમની માટે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લ્યો. સાથોસાથ જે સોશિયલ મીડિયાના માધ્યમથી, ન્યૂઝ ચેનલના માધ્યમથી અનેક ન્યૂઝ ચેનલોએ આ મુદ્દાને પ્રકાશ આપ્યો છે, એ તમામ ન્યૂઝ ચેનલોનો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લ્યો. વિશેષ વાતો નહીં કરું, કદાચ વક્તવ્યમાં સૌથી નાની ઉંમરનો વક્તા હોઈશ, નાના મોઢે મોટી વાત નહીં કરું, પરંતુ એટલું ચોક્કસથી કહીશ કે ભારત દેશની આઝાદીને પંચોતેર પંચોતેર વર્ષ થઈ ગયા. મુગલોએ આ દેશ ઉપર રાજ કર્યું, અંગ્રેજોએ આ દેશ ઉપર રાજ કર્યું, ત્યારબાદ આપણી ક્રાંતિકારીઓએ સરદાર ભગતસિંહ હોય, રાજગુરુ હોય, સુખદેવ હોય, તમામ ક્રાંતિકારીઓએ દેશ માટે પોતાના બલિદાન આપ્યા. ત્યારબાદ આ દેશ આઝાદ થયો. પરંતુ ક્યાંક ને ક્યાંક હજી એવું લાગી રહ્યું છે કે આ Koli અને ઠાકોર સમાજ ગુલામીમાં જીવી રહ્યો છે. Koli અને ઠાકોર સમાજ હજુ પણ અન્યાય અને અત્યાચાર થાય છે મિત્રો. પરંતુ આજ રોજ આ જનમેદની જોતા એવું લાગે છે કે આ સરકારને હું કહેવા માંગીશ કે સાંભળી લેજો સરકાર, આ એ જ Koli અને ઠાકોર સમાજ છે જે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે છે. કદાચ કોઈને એવી હવા હોય કે હું છું એટલે સમાજ છે, તો ભૂલી જાજો ભાઈ.
તમે જન્મ લીધો એ પહેલાનો સમાજ છે અને તમે કદાચ નહીં હોય એ પછી આ Koli સમાજ અને ઠાકોર સમાજ તો રહેવાનો જ છે. જે બંધારણીય હક અને અધિકાર Koli સમાજને મળવા જોઈએ એ ગુજરાતની અંદર મળતા નથી. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે આ દેશની અંદર સંવિધાન બનાવ્યું ત્યારે સંવિધાનની પ્રસ્તાવના ઉપર આ દેશને ચાલવાનું હોય છે. શું કહે છે આ સંવિધાનની પ્રસ્તાવના? આ સંવિધાનની પ્રસ્તાવના કહે છે કે we the people of India, હમ Bharat કે લોગ, અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ ઉપાસનાની સ્વતંત્રતા થાય એમ કરવાનો, તેઓ સર્વમાં વ્યક્તિનું આત્મસન્માનની જાળવણી અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતાની ખાતરી આપતી બંધુત્તા વિકસાવવાનો આ સંવિધાનની પ્રસ્તાવના કહે છે. પરંતુ આ જ્યારે Koli સમાજને હક, અધિકાર અને ન્યાયની વાત આવે ત્યારે Koli સમાજ ઠાકોર સમાજને પછાત રાખવાનું કામ, દબાવવાનું કામ, કનડવાનું કામ જો કોઈ કર્યું હોય તો આ ગુજરાતની સરકાર છે. મિત્રો, આપણે સૌએ સમજવું પડશે. ઠાકોર હોય, ચુવાડિયા હોય, તળપદા હોય, ઘેડિયા હોય, આ બધું જ ભૂલીને એક મંચ ઉપર આવવું પડશે અને વિચારવું પડશે કે જ્યારે Koli સમાજ ઉપર અત્યાચાર અને અન્યાય થાય છે, ઠાકોર સમાજ ઉપર અન્યાય થાય છે, ત્યારે આ કોઈ પેટા જ્ઞાતિઓ નથી જોતું. આ માત્ર એટલું જ જોવે છે કે આ Koli સમાજનો દીકરો છે અને Koli સમાજના દીકરા ઉપર અન્યાય અને અત્યાચાર થાય છે. એટલા માટે હમણાં જ મારે આ ગુજરાતના ગૃહમંત્રીને કહેવું પડ્યું હતું કે જે વારંવાર એવું કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ મારે એમને જાહેર મંચ ઉપરથી કહેવું પડ્યું હતું કે આ ઈ Koli સમાજ છે કે તમને કાયદો ભૂલાવી દેશે અને ફાયદો ભૂલાવી દેશે. હવે Koli સમાજ જાગૃત થઈ ગયો છે, ઠાકોર સમાજ જાગૃત થઈ ગયો છે. ત્યારે હું વિશેષ વાતો નહીં કરું, ઘણા બધા વક્તાઓ બાકી છે, પરંતુ એવા બધા મેસેજો ફરતા હતા કે આ સંમેલન બંધ રહેવાનું છે, આ સંમેલન નથી થવા દેવાનું. પરંતુ હું એ લોકોને કહેવા માંગીશ કે આ Koli અને ઠાકોર સમાજ કોઈના બાપની જાગીર નથી ભાઈ. આ જાત મહેનત કરીને પરસેવો અને લોહી પાડીને પોતાનું ગુજરાન ચલાવે છે.
હવે Koli samaj જાગૃત થઈ ગયો છે, એટલા માટે કહેવા માંગીશ કે બુઝદિલ હમ નહીં જો પીછે સે વાર કરતે હૈ, बुज़दिल हम नहीं जो पीछे से वार करते हैं, अरे हम तो वो Koli है जो शेर को भी जगा के शिकार करते हैं। पेड़ों से गिरे हुए पत्ते नहीं है हम, आंधियों से डर जाए ऐसे बुज़दिल नहीं है हम। पेड़ों से गिरे हुए पत्ते नहीं है हम, आंधियों से डर जाए ऐसे बुज़दिल नहीं है हम। तूफानों से कह दो जरा अपनी औकात में रहे, चट्टानों से टकराने वाले Koli है हम। વિશેષ વાતો નથી કરવી. અમને જે અહીંયા બોલાવીને માન સન્માન આપ્યું, બે શબ્દ બોલવાની તક આપી, તે બદલ તમામ આયોજક મિત્રોનો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને દુઃખ સાથે કહેવું પડે, મને યાદ આવ્યું એટલા માટે કહેવું પડે કે સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાની દીકરીને પણ વિડીયો વાયરલ કરવો પડ્યો કે સાહેબ, અમારી સાથે જે ઊભા છે ને એને આવવા દેજો, આ સંમેલન થવા દેજો. આ જગ્યાએ હું કદાચ નેતા બની ગયો હોત ને તો ઘનશ્યામભાઈ રાજપરાના ઘરે જાત, એ દીકરીને ગળે લગાડત અને કહેત કે દીકરી, તું મારી દીકરી છો, હવે તું ચિંતા નહીં કરતી. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે એક પણ ફોન નથી કરવામાં આવ્યો, રૂબરૂ મુલાકાત નથી કરવામાં આવી. ત્યારે હું આ દીકરીને કહેવા માંગીશ કે દીકરી, આજથી આ Brijraj Solanki તારો ભાઈ છે અને સંપૂર્ણ જવાબદારી Vichhiya અને Jasdanની અંદર તારા લગ્નની આ Brijraj Solanki લે છે, રાજુ સોલંકી લે છે. જય Koli samaj, જય વીર Mandhata.
ચકલી હોય ને તો એ ટીપું નાખી શકે અને હાથી હોય ને તો હૂંડ ભરીને નાખી શકે. એમ ભાઈ બ્રિજરાજભાઈએ હાથીની હૂંડ સમૂહ બીડું લીધું છે કે એ દીકરીના લગ્ન સુધીની જવાબદારી લીધી. એકવાર જોરદાર તાલીઓથી વધાવો મારો સાહેબ. ઉપમાઓ અમારી નાની એટલા માટે નથી હોતા કે રાજુભાઈથી હું પરિચિત છું. આજે મળ્યા છે એવું નથી સાહેબ. મેં શરૂઆતમાં જ કીધું ને, Bhavnagarનો ભીરનો ભેડું એટલે રાજુભાઈ સોલંકી. આ ઉપમા અમથા નથી આપી, મેં અનુભવ કરી લીધો છે. અડધી રાતના મેં જોઈ લીધું છે એટલે મેં આ ઉપમા આપી છે કે અડધી રાતનો Bhavnagarનો ભીડનો ભેરું એટલે રાજુભાઈ સોલંકી. અને સાહેબ, સિંહના શિયળને વરતવા ન પડે, જોઈ લો એટલે ખબર પડી જાય કે આ સિંહના જ પંજા છે. મારો સાહેબ બેટો બાપ તને અનછીલે જો ચાલે જ નહીં તો તો જનની કાવ જણ્યા પછી એને વહમું લાગે વીરડા. એટલે એમાં મોડી વાત ન હોય. એમ હાથીની હૂંડ સમા હોકારા સ્વરૂપે આ પરિવારને જે પીઠબળ આપ્યું છે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ બ્રિજરાજભાઈ.